નમસ્કાર, જય માતાજી. આજે ઘણા દિવસ પછી આપની વચ્ચે ફરીથી ફેસબુક લાઈવ થવા આવ્યો છું. છેલ્લા ઘણા સમયથી ઘણી બધી વાતો, ઘણા બધા સવાલો અને ઘણા બધા લોકો આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. તમામ લોકો મને સવાલ કરે છે કે કેમ છોડી દીધું? એવા લોકોને સવાલ નથી કરતા કે કેમ છોડાઈ દીધું. જે રીતે ઘણા આશા, ઉમંગ અને વિશ્વાસથી કોઈ એક પાર્ટીમાં જોડાઈએ છીએ અને પાર્ટીને જય માતાજી. ઘણા બધાને ઘણા બધા સવાલો છે, ઘણી બધી બાબતો છે, ઘણી બધી વાતો પણ છે. કે અલ્પેશભાઈ કેમ છોડી દીધી પાર્ટીને, કેમ પછી ઘર ચાલીને બેસી ગયા? આ એ જ લોકો છે જે રાજનીતિમાં જોડાયા ત્યારે પણ એ જ સવાલો કરતા હતા, કેમ રાજનીતિમાં જોડાયા? રાજનીતિ છોડી તો પણ એ જ સવાલો કે કેમ રાજનીતિ છોડી દીધી. પણ ઘણી બધી બાબતો છે. હું એક સંગઠન લઈને બેઠો છું. એ સંગઠનના લાખો યુવાનો છે, દીકરા દીકરીઓ છે, તમામ એ ગામડાઓ, તાલુકા અને જિલ્લામાં ફેલાયેલા છે. એ તમામ લોકોનું હિત અને સન્માન જાળવવું એ મારી જવાબદારી છે. આ એ યુવાનો છે કે જેમના થકી હું બન્યો છું અને એમના થકી મારી જાતને મારે હોમવી પડે તો હોમવી પડે અને એમાં કોઈ હું નવાઈ નથી કરતો. ઘણા બધા આક્ષેપો કરે, આમ કર્યું, તેમ કર્યું, ક્યાંક પ્રિન્ટ મીડિયામાં, ક્યાંક ઇલેક્ટ્રોનિક મીડિયામાં નાની એવી વાતને મોટી બતાવવામાં આવે. પણ સાહેબ, સેલ્યુટ છે મારા આ તમામ યુવાનોને. બધા જ લોકો ખુશ થાય એવું નથી હોતું, પણ મારા કેટલાક બેપાત લોકોને છોડી અને તમામ યુવાનો એ અકબંધ સેના અને મારી સાથે રહ્યા, એવા તમામ લોકોનો હું આભાર માનું છું. મારા યુવાનોનો આભાર માનું છું કે જેમને એ લાગે છે ને હજુ પણ એ ભરોસો છે કે અમારો સેનાપતિ, અમારો અલ્પેશ ઠાકોર, એણે જે કંઈ કર્યું છે વિચારીને કર્યું હશે, વિચાર્યા વગર કોઈ પગલું નહીં ભર્યું હોય. અને હું આપને તમામ બાબતોના જવાબ આપવા પણ આવ્યો છું. કોઈએ આક્ષેપ કર્યા, કોઈએ નવું બધું કીધું, ઠીક છે, દરેકને જે જે કંઈ જે યોગ્ય લાગ્યું બધું વાત કરે, દરેક મારી વાતથી સંમત હોય એ પણ ના હોય. પણ જ્યારે પાર્ટીમાં જોડાવાની વાત છે સાહેબ, કેટલા બધા યુવાનો અને લાખો યુવાનોને લઈને જોડાઈએ, તો આ પહેલા દિવસથી સમજવાની જરૂર છે તમારે. જે દિવસે જોડાય એ દિવસથી સરકાર ના બની તો કે આમના કારણે ના બની. સાહેબ, એક સમજવાની વસ્તુ છે કે જે પાર્ટી 50થી વધારે સીટો એ આજુબાજુ જ 30, 40, 50 સીટોમાં જે પાર્ટી સીમિત રહેતી હતી એ પાર્ટીને 84 સીટો સુધી લઈ ગયા. સરકાર ના બની તો કે આમના કારણે ના બની? આ કયા પ્રકારનો આક્ષેપ છે? ક્યાંક કોઈએ બગાવત કરી, કોઈએ બળવાખોરી તો કે આમના કારણે કરી. ક્યાંક કચ્છના રણમાં ફૂલ ના ઉગ્યું તો કે આમના કારણે ના ઉગ્યું. ક્યાંક જુનાગઢમાં કંઈ થયું તો કે આમના કારણે આ થયું. ક્યાંક સુરતમાં થયું તો કે આમના કારણે થયું. એટલે એક પ્રકારનું ષડયંત્ર કે દરેક બાબતની બદનામી આપણા સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન થતો. દરેક બાબતમાં પાર્ટીમાં કંઈ પણ ખરાબ થાય તો કે અમને કર્યું, સારું થાય તો કે અમે કર્યું. જ્યાં મતોની વાત આવે, જ્યાં ગરીબના મતોની, જ્યાં બેરોજગારોના મતોની, જ્યાં સમાજના મતોની, તો એવા લોકોની પણ મતોની પણ કિંમત નહીં. એટલે મને એવું લાગ્યું કે ઈમાનદારીનો જે આ નિર્ણય કર્યો છે આ ક્યાંક ભૂલ કરી છે. સાહેબ, મિટિંગોમાં જઈએ તો એ સન્માન નહીં, ક્યાંક મારા યુવાનોને પૂછવામાં ના આવે, તાલુકાઓમાં યુવાનોને પૂછવામાં ના આવે, કંઈ છે જ નહીં એ પ્રકારનો વ્યવહાર, જાણે કે આ કોઈ બીજા પરાયા ઘરમાં આવ્યો એ પ્રકારનો વ્યવહાર, એમને કોઈ સન્માન નહીં, કોઈ પ્રેમ નહીં, કોઈ પરિવાર ભાવના નહીં. એ જ રીતે જિલ્લામાં પણ એ જ પરિસ્થિતિ, પ્રદેશમાં પણ એ જ પરિસ્થિતિ. સાહેબ, પ્રદેશનું માળખું 450 લોકોનું જાહેર થાય, એમાં એક જ માત્ર આણંદમાં એક યુવાનને સ્થાન આપવામાં આવે, કોઈ સેનાના કે એકતા મંચના યુવાનને જગ્યા પણ ના આપવામાં આવે. તો 450 લોકોમાં અમારા 10-15 લોકોને સામેલ કર્યા તો અમારે તો મજદૂરી કરવી હતી, મજદૂરી કરવામાં અમે થાકેવા નતા, તો કેમ ના આપ્યા, કેમ એ લોકોને ના સમાયા? અમારા યુવાનોને કહું છું, આ સમજવા જેવી વસ્તુ છે. અને એ સાથે આપને બીજું કહું કે જે રીતે જ્યાં વાત કરીએ આપણે પ્રદેશના માળખામાં જગ્યા ના આપી, પછી આપણે બીજે ત્રીજે જ્યાં જ્યાં વાત કરી ત્યાં તમામ જગ્યાએ ના આ ના થાય, આ ના થાય, ચલો કંઈ ના થાય, પાર્ટીની કાર્ય ક્રાઇટેરિયા છે. સાહેબ, એથી આપને એક વાત કરું કે દિલ્હી મને બોલાવવામાં આવ્યો, રાતના 12 વાગે હું પહોંચું અને પછી એવું કહેવામાં આવે કે હવે તો બધા આરામમાં છીએ, ના મળી શકે. આખી રાત, હું હમણાંની જ વાત કરું છું, મહિનાની, આખી રાત જાગ્યો અને આખી રાત જાગ્યા પછી સવારે હું જ્યારે સવારની ફ્લાઇટમાં ઘરે આવ્યો, તેમ છતાં મેં કોઈને કીધું પણ નહીં કે આવું અપમાન કર્યું. એવું તો વારંવાર થયું. મેં આમની જોડે કોઈ ખુરશીઓ કે પદ નથી માગ્યા, કોઈ ટિકિટો નથી માગી. મેં એવું જ કહ્યું કે જે યોગ્ય ઉમેદવારો છે જેને મૂકો એને મૂકો, પણ અમારા સેનાના, અમારા એકતા મંચના યુવાનોને પૂછો તો ખરા, એમને વિશ્વાસમાં લો ને. અમને એવું લાગવું છે કે આ નિર્ણયમાં અમે પણ સામેલ છીએ, એ પણ ના પૂછ્યું. સો સો ફોન નથી ઉપાડવામાં આવ્યા મારા. આ બધાને એવું થાય કે અલ્પેશભાઈ, હું કે એવો હિંમત હારી જવું એવો નથી, અને લડવામાં આપણે કોઈ થાકેવા પણ નથી. સો સો મારા ફોન ઉપાડવામાં ના આવે. હું વારંવાર કહું કે અરે યાર.